બેંગ્લોર કર્ણાટક વાળાને પકડી પાડવામાં આવે છે સદર હું ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ તારીખ નવ દસ બે ઓગણીસ ના રોજ શાળા મોહનભાઈ તથા આરોપી બનવાસ કાલુ પ્રધાન નાઓને પોતાની જૂની અંગત અદાવતમાં ઝઘડો ચાલતો હોય તે અદાવત આરોપી પલસાણા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર્ડ નંબર એકસો છવ્વીસ બે હજાર ઓગણીસો કલમ ત્રણસો બે ત્રણસો સાત ત્રણસો ચોવીસ એકસો ચૌદ તથા આર્મ્સ એકની કલમ પચીસ એક બી એ સત્યાવીસ મુજબના ગુના નાસ્તો પડતો હોય જેથી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો પલસાણા પોલીસ ને છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ સાથે